તારે કાઈ ઘટે નહિ તારે શાક ભેગી મોનોકોટો નાખીને ખવડાવી દઈએ તારે કાઈ ઘટે નહિ એવું કાઈ મનસુખભાઈ નકર હું દવા પીવાનું વિશાસ તો ના દવા નો પીતો હજી હા હા અને ઓલા મંજુબેન નું છે ઈ અમરેલી વાળા ઈ તારું ક્યુ ગામ મારા માં રેકોર્ડિંગ જોયું તું યુટ્યુબ માંથી તારું ગામ ક્યુ હે વિસાવદર અને આપણે કઈ સમાજમાંથી બોલો પટેલ સમાજમાંથી

મા બાપ આવશે ને કાલ નથી પછી રોટલા કોણ ધરી દે રોટલા આવી દેખ લે ભાઈ પણ આવે છે આવડવું જોઈ ને મનસુખભાઈ અરે ગમનિયા જગ્યામાં કામે રહી જાય અહીંયા હતા તાર બાજુમાં છે ને અહીંયા ખાય પીન જલસા કરે જાણે આમ આપા ગીગાનો પાડો કેમ જાયમો તો એમ તારે ખાય પીન પીલ પાયા જેવું રહેવાનું હોય હમ પણ એમાં હું હતા વહી જાવ તો હગા વાત કરે આમાં હગેનું બધેનું નો સોવાનું હોય પણ આ તો વાત ઈ છે તારે જમીન બમીન છે કઈ

ગોપાલભાઈ હા હા પ્રોપર વિશાવધર હમ વિશાવદર એટલે તે ઓડિયો વાયરલ કરવા ફોન કર્યો હા વાયરલ દો પછી પાછો ફોન કરી કાઢું છે પછી તો તું હવે કાઢી નાખો મારી ભૂલ થઈ ગઈ ને આવા બધા ગડબા મારી થઈ વાપરતો નથી ત્યુ આપડ્યું કેવું તો પછી કે મસ્ત ફોટો બટો હારામુક નહી દે તો તારા ગમનયા છોકરી વાત કરશું હા બોલ આ પણ ઇન્સ્ટાગ્રામ માં કઈ લ મેસેજ મોકલા એટલે મેસેજ ઓલા બ્લોક છોકરી બ્લોક કરી દી છે કોણ બ્લોક ઈ પ્રોબ્લેમ છે ફેસબુક વાપડું છું WhatsApp બાયો ડેટા મારા મોકલું બાયો ડેટા મોકલી દે પણ અમુક છોકરી ફ્રેન્ડ થાતી હે ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલેલ પછી ને વાત કરવા મંડાય

તો ભલે નકર આમ ટેમ્પર જોતી હોય રિચાર્જ માથે તો ઈ પાછી મળી જાય ઈ આપડે ધંધો નથ કરવું મનસુખભાઈ આપણે હાવ સીધા ને સાદા માણસ છી ઠીક નકર રિચાર્જ વાળી છોકરીઓ મળે ઈ રિચાર્જ પતી જાય ને એટલે મળી જાય એવું નથ કરવું આપણે કમતાર ભાઈ ને દુખી થવા જ નહી તો એ ગેરંટી મારી વાહ વાહ આપડે કોક ની જિંદગી બગાડવી શું છે મનસુખભાઈ આપણે સુખી જ રાખવાની હોય હા આપડે આ સાદા માણસ છીએ એટલે હું કઈ સામુ જોતું નથી પણ સાદો વીઆઈપી થઈ જાય ને થોડો હે થોડો વીઆઈપી થઈ જાય ને હા તો હવે ઈ જ કરવું પડશે મસ્ત આમ ઓલા બે બાલ કપાવી નાખ મસ્તી ના હમ વન સાઈડ હમ અને મસ્ત કટબટ મરાવી હમ અને ઇન્સ્ટા માં મઈડ ફોટા મૂકવા જ હમ અધૂરી રહી મારી ફીતડી ને એવા બધા મઈડ મૂકવા

આ કા બાપાના નહીં તમે હગા ભાયુ કેટલા એક જ હું હગો ભાઈ ઠીક ઠીક આ એમ એટલે પછી ત્રણ કીધા એટલે પછી આમાં કે આ તો ત્રણ છે અને આખા હું એક જ બીજો હંડાઈ પઈની મનસુખભાઈ આ મારું કામ કરી દયો તો ના ના થઈ જા હા હાલ તારો ફોટો અને એવું બધું મોકલ આપણે જમીન કેટલા વીઘા કીધી સાત વીઘા જમીન છે અને માંડાવાળ રોડ ઉપર મારે તબેલો અને જુનાગઢ રોડ ઉપર હું રહું છું રાણા બાપાની આંબલી પાસે વાહ વાહ ના મકાન છે આપડે તો એક છોકરીનું છૂટું થઇ ગયેલું છે એ હું તને કવલ એ હા હો હા અને એના ફોટા મોકલું જો તમને ગમે રજે એક બીજા ગોઠવું